આજે દોસ્તો અમે વિસાવદરના પોલીસ સ્ટેશને બેઠા છીએ. આ બાપા છે, એમની ઉંમર જોઈ લો ભાઈ, નજીકથી બતાવો, બાપાની ઉંમર જોઈ લો. વિસાવદરના અંદાજે જાહેર થયા મુજબ પાંચ ગામ, અને હજુ જેની જાહેરાત નથી થઈ પરંતુ નાના મોટા ફોન આવી રહ્યા છે ડરતા ડરતા, એવા વીસ ગામમાં સરકારી અનાજની ચોરી થઈ છે. ઓછામાં ઓછા લગભગ બે થી ત્રણ કરોડ રૂપિયાના સરકારી અનાજની ચોરી વિસાવદરમાંથી થઈ છે. અમે અહીંયા પોલીસ સ્ટેશને એફઆઇઆર લખાવવામાં આવ્યા છે, તો પોલીસ જે કાંઈ અધિકારીઓ છે એ માફિયાઓ માટે કામ કરતા હોય એવી રીતે વર્તન વ્યવહાર કરે છે, છાવરે છે. તપાસ કરું છું, ચેક કરું છું, કેટલો જથ્થો ગયો, ક્યાંથી જથ્થો ગયો, આ બધું તપાસ ચાલે છે એમની. ગરીબ માણસ પોલીસ સ્ટેશન આવે તો વગર તપાસે પૂરી દેવાનો, પણ ગુંડાઓની વિરુદ્ધમાં ફરિયાદ લખાવવા ધારાસભ્ય પોતે આવે તો ફરિયાદ નહીં લખવાની. વિસાવદર પંથકના લગભગ તમામ ગામડામાં ગરીબ માણસોને જે સરકારી અનાજનો જથ્થો મળે છે, મજૂરી કરતા માણસ હોય, છેવાડાના માણસ હોય, ગરીબ માણસ હોય, એને બે પાંચ કિલો ઘઉં ચોખા મળવા પાત્ર છે. આ જથ્થાની પણ અહીંના વિસાવદરના સત્તા પક્ષના સમર્થનથી ગુંડા માથાભારે તત્વો જે છે એ ચોરી કરી જાય છે. હરેશભાઈ, આખી વાત આ બાજુ ફરી જાઓ, આખી વાત કરો એટલે એ આવતી જશે. આ બાજુ ફરીને કયો આખી શું ઘટના છે?
આખી ઘટના એવી છે કે વિસાવદરમાં અનાજ ચોરી ઘણો ટાઈમથી થાય છે, પણ પોલીસને ખબર છે, મામલતદારને ખબર છે, બધાને ખબર છે કે આ ચોરી થાય છે, લોકો સુધી નથી પહોંચતું, પણ આ બધા કાન આડા આંખ આડા કાન કરે છે.
હમ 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 હમ
પણ આજે એવો બનાવ બન્યો કે હું છેલ્લા પંદર દિવસથી રેકી કરતો હતો કે માલ આવે છે કે કેમ, પણ આજે પહેલી તારીખ, આજ દિવસ સુધી કોઈ ગામમાં માલ આવ્યો નહીં.
હમ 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 હમ
આ લોકોએ શું કર્યું, સોળ તારીખે, ગઈ સોળ તારીખે, આગલી સોળ તારીખે, હા, લોકોને મેસેજ નાખી દીધો કે તમને માલ મળી ગયો.
સોળ જૂન, ચૂંટણી પહેલા વાળી, હમ
આવો મેસેજ બધાને જતો રહ્યો છે, પણ માલ ખરેખર નથી મળ્યો.
જૂન મહિનાનો.
હા, અને મામલતદારમાંથી એવું જાણવા મળ્યું છે કે છઠ્ઠા અને સાતમા મહિનાનો માલ એક સાથે આપી દેવામાં આવ્યો હતો છઠ્ઠા મહિનામાં ભેગો.
હમ અચ્છા, બે મહિનાનો ભેગો માલ.
એટલે આ ચોર લોકોએ શું કર્યું કે આ ગરીબ જનતા, ગરીબ માણસો પાસેથી અંગૂઠો લઈ લીધો અને માલ મન ફાવે એમ બે કિલો પાંચ કિલો આપી દીધો અને બે બે મહિનાનો ઉધારી દીધો.
હમ
એટલે આ મોટો જથ્થો ગમે ત્યાં ગાયબ થયો છે.
આખા વિસાવદર, ભેસાણ અને બધી જ જગ્યાએ બે મહિનાનું અનાજ સરકાર તરફથી આવ્યું. છઠ્ઠા મહિનાનું અને સાતમાનું, એટલે કે જૂન જુલાઈનું બે મહિનાનું એક સાથે અનાજ આવ્યું.
આ વિસાવદરની અંદર રહેલા, ભેસાણમાં રહેલા ભાજપ સમર્થિત ગુંડાઓએ એવું કામ કર્યું, કેટલાક ડીલરોને દબાવ્યા. બધા ડીલરો ખરાબ નથી, મેં પણ વ્યક્તિગત રીતે જાણકારી મેળવી. એફપીએસના ડીલરો, સસ્તા અનાજની દુકાનના જે ડીલરો છે એ પણ ઘણા સારા માણસો કેટલાક લોકો છે, એમને પણ ગુંડાએ ધાકધમકી મારી. અને ઘટના એવી બની છે કે બે મહિનાનું અનાજ સરકારમાંથી આવ્યું એટલે જે ગરીબ માણસ હોય, બીપીએલ કાર્ડ ધરાવતો હોય કે અંત્યોદય કાર્ડ ધરાવતો હોય, એને ઓછામાં ઓછું પચાસ કિલો કરતાં પણ વધુ અનાજ મળવા પાત્ર છે. ગુંડાઓએ એવું કર્યું કે પાંચ પાંચ દસ દસ કિલો અનાજ આપી દીધું, બંને મહિનાનો અંગૂઠો લઈ લીધો, અંગૂઠો લીધા પછી દસ કિલો અનાજ આપ્યું અને વ્યક્તિ દીઠ અથવા કૂપન દીઠ વધારાનું તમામ અનાજ જે છે એ બારોબાર વેચી માર્યું છે. આવી રીતે ઓછામાં ઓછો ચારથી પાંચ કરોડ રૂપિયાનો અંદાજિત કૌભાંડ આ આખા પંથકની અંદર ગુંડાઓએ કર્યું છે. એ હવે સ્પષ્ટ થઈ ચૂક્યું છે. ગામડામાં, અનેક ગામડામાં અમે ફોન કર્યા તો કોઈને પણ અનાજ મળેલ નથી બે મહિનાનું ભેગું. ડીલરો સાથે વાત કરી તો કેટલાક ડીલરોએ જાહેરમાં આવવાની ના પાડી, ડરના માર્યા, પણ બાકીના લોકોએ એ વાતને કબૂલી કે હા ભાઈ, અમારા ભાગ અમારે ત્યાં આવી ગુંડાઓએ ધાક ધમકી કરી, તમે જો અનાજ અમને નહીં વેચો તો આવું તેવું થઈ જશે. ટૂંકમાં વિસાવદર તાલુકાના, ભેસાણ તાલુકાના હજારો ગરીબો જે મહેનત મજૂરી કરે છે, ખેતરમાં મજૂરી કરે, દાડીએ જાય છે, સાવ નિરાધાર જીવન જીવે છે, એમનો આધાર માત્ર ને માત્ર મજૂરી અને મજૂરીથી બે પૈસા કમાય અને સરકારી ઘઉં ચોખા લાવીને ખાય, એવા લોકોના ભાગનું કરોડોનું અનાજ ગુંડાઓએ સગે વગે કરી દીધું છે. બધું જગ જાહેર છે. છતાંય બપોરના બાર વાગ્યાથી, આજે પહેલી તારીખ છે, બપોરના બાર વાગ્યાથી અમે અહીંયા છીએ બધા હાજર હરેશભાઈના નેતૃત્વમાં. અત્યારે પાંચ વાગ્યા છે, પાંચ વાગ્યા છે છતાંય હજુ પોલીસ એફઆઇઆર લખવા તૈયાર નથી, મામલતદાર આંકડા આપવા તૈયાર નથી, પુરવઠા શાખા જે છે એમની પાસે કોઈ હિસાબ નથી. ટૂંકમાં એટલી હદે આ લોકો માનવતા વગરના થઈ ગયા છે, જાનવર જેવા આપની માનસિકતા છે. કેમ કે માણસ હોય ને એને જરાક દયા આવે કે ગરીબોના હકનું અનાજ ચોરાઈ જાય છે, કરોડો રૂપિયાનું અનાજ ચોરાઈ જાય છે, તો એક એફઆઇઆર તો કરવી જોઈએ. આમનામાં કોઈ શરમ નથી, એકદમ બેશરમ બનીને બપોરના બાર વાગ્યાના જવાબ આપે છે. ભાજપના નેતાઓને ફોન કરી કરીને વારે ઘડીએ પીઆઈ પૂછે છે કે સાહેબ ફરિયાદ લઉં ના લઉં, કોનું નામ લખું કોનું ના લખું. આવો તમાશો પોલીસ સ્ટેશનમાં હાલે છે. હમણાં પંદરમી ઓગસ્ટ આવશે, સ્વતંત્રતા દિવસ, પંદર દિવસ પછી આ બધી ગેંગ જે છે આ બધા પોલીસ સ્ટેશનના ઝંડા લઈને ફરે, સ્વતંત્રતા દિવસ ઉજવશે. પણ આમાં સ્વતંત્રતા છે ક્યાં? ગુંડાઓની ગુલામી કરે છે પોલીસ ખુદ. આ વિસાવદરના ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ ક્યાં ગયા? પોતે ગુંડાઓની ગુલામી કરે છે. વિસાવદરના અનાજ માફિયાઓને પીઆઈ ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ એક શબ્દ નથી કહી શકે એમ, કેમ કે ગુલામી કરે છે. એક શબ્દ બોલે તો ગુંડાઓ મારે એમ છે પોલીસને, અને એટલે કોઈ એફઆઇઆર નથી લખતું. આ બાપાને ગુંડાઓએ ધમકાવી ધમકાવીને કરોડોનું અનાજ એમની પાસેથી સગે વગે કરી લીધું. અવડી મોટી ઉંમરના બાપા રાત જોડીને રિક્વેસ્ટ કરે છે કે ભાઈ મને તમે આમાંથી છૂટો કરો, કોઈની પાસે સમય નથી.
આમાં ક્યાં પંદરમી ઓગસ્ટ ને ક્યાં સ્વતંત્રતા દિવસ આવ્યો? ગુંડાઓની ગુલામી, અધિકારીઓની ગુલામી, નેતાની ગુલામી, તો સામાન્ય માણસ માટે આઝાદીનું મહત્વ જ ક્યાં છે અને આઝાદી આવી જ ક્યાં છે? હજુ તો આઝાદી જ બાકી છે, તો શેની પંદરમી ઓગસ્ટ? એટલે હું બધાને વિનંતી કરું છું કે ભાઈ હવે બધા આ લડાઈમાં સપોર્ટ આપો. અહીંયા વિસાવદરની અંદર કરોડો રૂપિયાની અનાજ ચોરી થાય છે, એની અંદર પુરવઠા શાખાના માણસો ભળેલા છે, મામલતદાર ઓફિસનો સ્ટાફ ભળેલો છે, સ્થાનિક ગુંડાઓ જેમાંથી કેટલાક લોકોને તાલુકા જિલ્લા પંચાયતના સભ્યોનું સમર્થન છે એવા ગુંડાઓમાં ભળેલા છે, અને બહુ મોટી ગેંગ છે આ. અને બધી જ ગેંગ એકાબીજાને બચાવે છે. પોલીસ મામલતદારને બચાવે, મામલતદાર ગુંડાને બચાવે, ગુંડાને પાછું નેતા બચાવે, નેતાને બીજા બચાવે, આખી ગેંગ એકાબીજાને બચાવે છે. અને ગરીબ માણસના પેટનો કોળિયો અનાજ છીનવાઈ ગયા પછી તે આ કોઈને કાંઈ શરમ નથી, બસ બધા મોટા તો સિંઘમો બનીને ફરે છે, પણ ગરીબ માણસ ઉપર સિંઘમ બનવાનું છે, લાચાર માણસ ઉપર આ બધા સિંઘમ છે. અનાજ માફિયા વિરુદ્ધમાં ફરિયાદ આપવા અહીંયા અમે બધા આવ્યા છે. બાબા ફરિયાદી છે તો ફરિયાદ લેવાતી નથી એમની. બાપા તમારે શું આખી ઘટના છે કયો? હાલો મને ભાઈ ઓલા અંદર એક જણો જોયા હો તો હું ઓલું લખવાનું શું થયું? જાઓ તો ભાઈ વકીલ સાહેબ. હા બાપા.
એ ઘટના એવી છે, હું તો મારી દુકાન ચાલી વર્ષ મારી પીંડા ખાઈને, બરાબર.
હમ હમ
પછી ત્યાં મારે નાનો દીકરો ગુજરી ગયો ને પછી મારે મોટા દીકરા ભેગા આમ બે માણા આવી ગયા.
હમ
મારી દુકાન બાજુનો નવાણિયાનો રિટેલર છે ને એ મારી હાકી દેતો હતો, એટલે એ તો રેડી વ્યવસ્થિત હાંકતો હતો, બરાબર.
હમ
પછી મારી પાસે અહીંનો ઉકો વ્યાસ અને આ જીતુનો ભાઈ આવડો કેવો અરવિંદ, એ બે આવીને મને ત્રણ મહિના કે આ તમારા ચાર્જમાં તમે લ્યો ને પછી તમને છૂટા કરી દઉં. ત્રણ મહિનાનું કહીને એમને એમ છૂટા કરવાનું કે આવ્યું જ નહીં. હું અવારનવાર રોયો એની પાસે, પણ તો એ મને કે હમણાં થઈ જાય, હમણાં થઈ જાય.
હમ
બે ત્રણ વાર લેખિત હોતી આપી આવ્યો, લેખિત આપી દીધું, ઓલા ના પાડે કે ભાઈ હાલે છે, એમને હાલવા દો. એટલે આમને એમ હાકે અને પછી એના એ હાકે.
હમ
મને કઈ આ જીતુ ઠાકર છે ને,
હમ
જીતુ ઠાકર કે મહેતા?
જીતુ મહેતા, જીતુ મહેતા છે ને, એ માલ બધો એ ઉપાડી લે અને મને એમ કે બાપા માલ આવી ગયો છો, આમ તો છે.
હમ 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 હમ
પછી માલ વિતરણ કરવા આવડો એનો ઓલો જાય ઓપરેટર, એને કે તું ને જોખવા વાળો બે જાઓ, એટલે એ જાય એટલે કે આ વિતરણ થઈ ગયું તમારું.
હમ
બે દી કે વિતરણ હાકે, પછી કે મને કે વિતરણ થઈ ગયું, તો થઈ ગયું હોય તો સારું, બીજું હું.
હમ હમ
પછી અહીંયા પાછું કોઈ ઓફિસમાં કઈ ફરિયાદ આવે તો હું એને કહું ને કે ભાઈ તમે વિતરણ નથી કર્યું.
હમ
આ મને કહે કઈ કોઈ કહે નહીં, નકર તો કહે ને ઓફિસમાં તમારું.
તો બધા મળેલા હશે ને? પણ
હા તો એટલે મને તો એ કઈ ખબર ન હોય સાહેબ, તો હોય જ ને, તો બીજું હું તો એમ જ હોય ને તો જ.
પણ હશે ને મળેલા? હમ તો બે મહિનાનું અનાજ નથી મળ્યું ને અત્યારે?
ઈ એમ કે બે બે મહિનામાં એક મહિનાનું જ દીધું, બે અંગૂઠા, બે મહિનાનો અંગૂઠો આવ્યો ને એક મહિનાનું દીધું.
એક મહિનાનું ચોરાઈ ગયું આખું.
હા, એક મહિનાનું એને વેચી નો દીધું એટલે વેચી જ નાખ્યું ને, બીજું તો.
તો એ તો આનંદ, તો એ ગરીબો હારે ખોટું જ થયું ને. તો એફઆઈઆર લખવાની ના પાડે છે પોલીસ આ બાબત.
ના, જીતુ મહેતા કોણ છે હું તમને ઓળખાણ આપું.
હમ
જીતુ મહેતા ઉપર ત્રણસો ને સાત બે વાર લાગેલી, ત્રણસો બે એક વાર લાગેલી છે, લગભગ ત્રણસો છોતેર છે.
હમ હમ
એક વખત આત્મહત્યા કરવાની, આ જેતલવડનો એક છોકરો આત્મહત્યા કરી હતી, એમાં પણ એના નામ છે, આખા પરિવારના નામ છે.
હમ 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 હમ
આત્મહત્યા એ છોકરો કરી ગયો, એના વિરુદ્ધ ફરિયાદ થઈ. પણ આટલો આ ગુંડો માણસ છે અને મામલતદારમાં બેસે છે આરામથી, અને કોઈ કંઈ કહી જ નથી શકતું.
હમ
આ એ માણસ ચોરી ગયો છે આ બધું. અને આ એક કૌભાંડ આખું અઢી વર્ષથી ચાલે છે.
હમ હમ હમ
અને એ પોતે સસ્તા અનાજની દુકાન જ ચલાવતો, પણ કોઈ કારણોસર સરકારે એનું લાયસન્સ રદ કર્યું.
હમ હમ
રદ કરી દીધું ને પછી આવા આવા લોકોને એને પકડી લીધા
આવાને પકડીને પછી હકાવી લીધું.
અને હકાવે છે
હમ અને અનાજ ચોરી કરે.
અને અનાજ ચોરી કરે છે.
કાંઈ નહીં, હાલો જોઈએ.
પીએ સોનારા સાહેબ મિંગાળા ચાર અહીંયા છે, આવે પછી. અત્યારે આપણું ટાંચણ એમણે પડ્યું.
આપણે આગળ આવી જાય.
તો કાંઈ નહીં, બધા મિત્રોને ભાઈ ગામડે બધાને ફોન કરો, બધા જેટલા જેનું જેનું અનાજ ચોરી થઈ બધાને બોલાવો ભાઈ, ફોન કરો બધા.
આવે છે, આવે.
આ જેના જેના અનાજ ચોરાણા છે તમામ લોકો આવો.
પીઆઈ નહીં આવે ત્યાં સુધી એફઆઈઆર નહીં લખાય.